13ની સાલમાં જે દેરડી ધાર પાસે આવાસ યોજનાના મકાનો લાભાર્થીઓને સોંપવામાં આવ્યા હતા. સામાન્ય રીતે કોઈ પણ યોજના હોય તો એનો એક ક્રાઇટેરિયા હોય કે 2 વર્ષ, 5 વર્ષ, 7 વર્ષ કે 8 વર્ષ. હાઉસિંગની વાત કરીએ, મુખ્યમંત્રી યોજનાઓની વાત કરીએ કે પછી પ્રધાનમંત્રી આવાસ યોજનાની કે એવી કોઈ પણ વાત કરીએ કે જેમાં સરકાર મકાન બનાવી અને લાભાર્થીઓને સોંપતી હોય છે, તેમાં એવી શરતો રાખતા હોય છે કે તમે 2, 4, 5 કે 7 વર્ષની અંદર આ મકાનને તમારી રીતે વેચી શકશો. જ્યારે કે અહીંયા આમાં કોઈ શરત નથી રાખવામાં આવી એ વાત થઈ, પણ માની લો કે શરત નથી રાખવામાં આવી તો ભવિષ્યમાં એના માટે સારામાં સારો ઠરાવ કરી અને નગરપાલિકામાં આ જે આસામીઓ છે અત્યારે જે રહે છે, કોઈએ વેચાતા લીધા છે તો એમને ખાલી કરાવવા. તો મારે ખાલી એટલું જ કહેવું છે કે તમે આ લોકોને જે અત્યારે રહે છે, વેચાતા લઈને રહે છે, એને તમે ખાલી કરાવશો તો કોને આપશો? કોકને તો આપશો ને, તાળું તો મારશો ને. એમાં તો તાળું મારીને શું પડતર રાખશો? તમે કોકને આપશો ત્યારે એની અંદર વહીવટ નહીં થાય, એની અંદર ખોટું નહીં થાય, એની કોની પાસે ગેરંટી છે? મારે એટલું જ પૂછવું છે ખાલી કે 800 ક્વાર્ટર દાખલા તરીકે તમે ખાલી કરાવશો અને એની અંદર 5000 અરજી આવશે તો પ્રાયોરિટીનું ધોરણ શું રહેશે એની અંદર? અમે બધું જોઈએ છીએ ભૂતકાળમાં કેવી રીતે આપવાના. અત્યારે પણ આ ભાઈઓમાંથી એવી ફરિયાદ આવી કે એવા અનેક ક્વાર્ટર છે આજે પણ દેરડી ધારમાં કે જે 13-13 વર્ષથી લોક પડ્યા છે અને એ કોક ને કોક ક્યાંક ને ક્યાંક કોક લાગવગવાળાના છે, કોક અંગતોના છે, કોક મામા માસીઓના છે, કોઈનો છેડો પહોંચતો હોય એવા લોકોના છે, એને નોટિસ નથી ગઈ અને આ ગરીબ માણસોને નોટિસ ગઈ છે. તો અત્યારે જે લોકો રહે છે, હવે એને જેને પોસાતું હતું એને વેચ્યું અને જેને પોસાતું હતું એને લીધું. હવે આના માટે થઈને જેતપુર નવાગઢ નગરપાલિકાને કોઈ પણ સંસ્થા દ્વારા કે કોઈ વ્યક્તિ દ્વારા એવી અરજી નથી આપવામાં આવી દીપકભાઈ કે ભાઈ અહીંયા આવું થયું છે, અહીંયા મકાન વેચાઈ ગયા છે, કોઈને વાંધો જ નથી, વેચ્યું એને વાંધો નથી, રહે છે એને વાંધો નથી, તો પછી આ નોટિસોનું આ નાટક શા માટે? એની સામે મને અહીંયાથી એવા પણ સમાચાર મળ્યા છે કે હવે આ મકાન આવનારા સમયમાં કદાચ ટ્રાન્સફર માટેની યોજના થાય અને ઠરાવના માધ્યમથી કાંઈ નક્કી થાય તો અત્યારથી 10,000 રૂપિયા ફેરફાર કરનારને, દીપકભાઈનું ત્યાં મકાન હોય દાખલા તરીકે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.